હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક ખરાબ સમાચાર આવી રહ્યા છે, કારણ કે એક એવું પ્રોવિન્સ કે જ્યાં આગળ વિદ્યાર્થીઓને પીઆર માટે ઘણી સરળતા થતી હતી અથવા ઘણી વખતે લોકો પીઆર માટે એને પ્રાયોરિટી રાખતા હતા, એમણે આ પોતાના પીઆરની અમુક સ્ટ્રીમો આ વર્ષ માટે સ્ટોપ કરી દીધી છે. અને આની સાથે જ તે એમણે જે એમનું કેપિંગ મળ્યું હતું એની અંદરથી એપ્લિકેશન્સો લેવા માટેના નંબર જે છે એ બી ઘટાડી અને અગિયારસો પર લાવી દીધા છે. પેનિક થવાની જરૂર નથી, પરંતુ શાંતિથી વિડીયોને આગળ સુધી જોશો અને સમજશો તો તમને ઘણી બધી મદદ મળશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને તમને આના રિગાર્ડિંગ હજી કંઈ ના સમજાય યા તો આના સિવાયની વાત હોય યા તમારા કોઈ કોમેન્ટ્સ હોય તો જરૂર કોમેન્ટની અંદર તમે સવાલો પૂછજો, અમે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે હું તમને જે વાત કરું તો આજે જે અપડેટ આવી છે એ તમારા લોકો માટે ખરાબ જ કહી શકાય, કારણ કે કેનેડાનું જે પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામ છે આમાં બ્રિટિશ કોલંબિયા જે પીઆર માટે એક સારામાં સારું એક ચોઇસ હતી, વિદ્યાર્થીઓની સારી ચોઇસ ગણાતી હતી, એમણે એની ઘણી બધી સ્ટ્રીમો જે છે એને ફાઇનલી આ વર્ષ માટે ક્લોઝ કરી છે અને જે નંબર્સ ઓફ એપ્લિકેશન છે બે હજાર પચીસમાં એ ઓનલી અગિયારસો એપ્લિકેશન્સ જ લેવાની વાત કરી છે. અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી જે એપ્લિકેશન્સો મળી હતી એ એપ્લિકેશનો વેઇટ લિસ્ટમાં નાખી દેશે અને એને અત્યારે સિલેક્શનો નહીં આપે. આ અનાઉન્સમેન્ટ એમણે કર્યું છે. શું છે, કઈ કઈ એપ્લિકેશન્સ છે એ બધી ડિટેલ આપણે આગળ જોઈએ. સાથે જ તે જો બ્રિટિશ કોલંબિયાએ એ બી ડિક્લેર કર્યું છે કે ઓનલી હાઈ ઓક્યુપાઈડ જે પ્રોફાઇલ્સ જે છે, જેની અંદર જે હાઈ ડિમાન્ડમાં આવતા હોય એનઓસી કોડ્સ, આમાંથી ખાલી સો પ્રોફાઇલ સિલેક્ટ કરશે જે પુલ બ્રિટિશ કોલંબિયાના પુલની અંદર પડી છે, જેની અંદર એપ્રોક્સિમેટલી દસ હજાર જેવી ફાઇલો પડી છે. આમાંથી બે હજાર પચીસમાં ઓનલી સો એવા લોકોને સિલેક્ટ કરશે જેની અંદર હેલ્થ કેર અથવા અર્લી ચાઇલ્ડહુડના અમુક એનઓસી કોડ્સ હોઈ શકે છે કે જેને ખાલી એ સિલેક્ટ કરશે. આ સાથે જ તેમણે જે અનાઉન્સમેન્ટ કર્યું છે, પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈને સાતમી જાન્યુઆરી બે હજાર પચીસ, તારીખ ખાસ નોટ કરજો, પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈને સાતમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં જે બી international post graduate program I P G કહેવાય છે, આની અંડરમાં જે વિદ્યાર્થીઓ ફાઇલ મૂકી હતી એ ફાઇલોને એ અત્યારે સિલેક્શનો નહીં આપે, બે હજાર પચીસમાં સિલેક્શનો નહીં આપે એવું અનાઉન્સમેન્ટ અત્યારે આવી રહ્યું છે. આ ફાઇલોને કેન્સલ નહીં કરી દે, પરંતુ આ ફાઇલોને એ લોકો વેઇટ લિસ્ટમાં મૂકી દેશે. ભવિષ્યમાં જો એની જરૂર પડે છે તો જ એને સિલેક્શન આપી શકે છે, અધરવાઇઝ એને વેઇટ લિસ્ટની અંદર રાખશે, એટલે નેક્સ્ટ યર બી એમનો ચાન્સ લાગે છે. આ સાથે જ એમણે વાત કરી છે કે જે નવી અગિયારસો એપ્લિકેશન્સ લેવાની છે એ માટે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં મળેલી જે ફાઇલો છે, ફર્ધર ફાઇલો જે છે, એ ફાઇલ ઉપર બે હજાર પચીસમાં એ લોકો કામ કરશે. એટલે આમ જોવા જઈએ તો આ એક ખરાબ અપડેટ કહેવાય, કારણ કે જે લોકો એક સપ્ટેમ્બર પછી ફાઇલ મૂકી છે એના માટે ખરાબ છે, પરંતુ એ પહેલાંવાળા માટે એટલું સારું છે કે જેમણે પહેલાં ફાઇલ મૂકી છે એમને પહેલો ચાન્સ મળી રહ્યો છે.
એટલે એ લોકોમાંથી આ એપ્લિકેશન્સ બ્રિટિશ કોલંબિયા સિલેક્ટ કરવા જઈ રહ્યું છે. આ સાથે જ તે જે લગભગ આપણે બે હજાર ચોવીસમાં બી એક અપડેટ આપી હતી એમણે કે એમની જે ન્યૂ સ્ટ્રીમ લોન્ચ કરવાની હતું બ્રિટિશ કોલંબિયા, એમનું બી અનાઉન્સમેન્ટ આપ્યું છે કે આ ત્રણ નવી સ્ટ્રીમ બ્રિટિશ કોલંબિયા લોન્ચ નહીં કરે હમણાં. સાથે જ તે જો હેલ્થ કેર વર્કર્સની વાત કરીએ તો એમના સિલેક્શનો થોડા ઘણા થઈ શકે છે અમુક એનઓસી કોડની અંદર, પરંતુ અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેટર આસિસ્ટન્ટને હવે ફોકસ નહીં કરે, અર્લી ચાઇલ્ડહુડ એડ્યુકેટર્સને ફોકસ કરી શકે છે બ્રિટિશ કોલંબિયા. આ એમણે જે અનાઉન્સમેન્ટ આપ્યું છે એ મુજબ આ બી અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેશન જે કેટેગરી છે એને પ્રાયોરિટી લિસ્ટમાં હતી, એમાંથી આસિસ્ટન્ટવાળી કેટેગરી છે ડાઉન થઈ છે. મેં તમને કીધું એવી રીતના કે જે અર્લી ચાઇલ્ડહુડ એડ્યુકેટર્સ છે એ જ રહી છે હજી, પણ એડ્યુકેટર આસિસ્ટન્ટ હતી એ નીકળી ગઈ છે અત્યારના કેસની અંદર, એટલે એ લોકો માટે ખરાબ સમાચાર કહી શકાય. અને બ્રિટિશ કોલંબિયાના આ અપડેટની પાછળ એમણે જે મેઇન રીઝન આપવાની કોશિશ કરી છે એ રીઝન એવું દેખાઈ રહ્યું છે કે જે બે હજાર ચોવીસમાં ન્યૂ એલોકેશન થયા હતા કે પીએનપીને એક લાખ દસ હજારની જગ્યાએ પંચાવન હજાર જ તે ફાળવણી કરવામાં આવી હતી. એમાં બ્રિટિશ કોલંબિયા પાસે ચાર હજાર એપ્લિકેશન્સનો જે કોટા હતો એની સામે સ્ટાર્ટિંગ ઓફ બે હજાર પચીસ એટલે કે આ લગભગ બે કે ત્રણ મહિનામાં જ એમની પાસે ઇન્વેન્ટરી ફાઇલ્સની અંદર જો વાત કરીએ તો ઓલરેડી બાવનસો જેવી ફાઇલો આવી ગઈ હતી, જેમાંથી લગભગ ઓગણત્રીસો ફાઇલો જેવું એમણે સિલેક્શનો કરવાના ઇન પ્રોસેસમાં લઈ લીધેલી ફાઇલો છે, જેને કારણે ઓવરલોડ થવાનો એમને ભય દેખાઈ રહ્યો હતો. એટલા માટે આ લિમિટેશન્સ જે છે થોડા ઘણા એ એમણે નવા અપડેટ આપ્યા છે. આ સાથે જ તે એમણે નેક્સ્ટ કે જેની અંદર જ્યારે બી જે અપડેટ આવશે એની એક એ લોકો પોસ્ટિંગ કરતા રહેશે એવી એક ખાતરી બી એમણે આપી છે. એટલે તમારે બી કન્ટિન્યુઅસલી અપડેટની અંદર જોડાયેલા રહેજો, જેથી કરીને તમને બી આવી અપડેટ મળતી રહે. અને જો આજની માહિતી તમને સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી વીડિયો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.